Welcome to upanayangpsc મિત્રો. આજે આપણે એક નવા ઇનિશિયેટિવ તરફ જઈ રહ્યા છીએ. હાલમાં તમે જાણો છો કે CCE મેઇન્સની અંદર જે લોકો એક્ઝામ આપવાના છે એ લોકોના માર્ક્સ આવી ચૂક્યા છે, જેને પ્રિલિમ આપેલી છે એ લોકોના માર્ક્સ. ઠીક. તો CCE મેઇન્સની અંદર બાળકોને, વિદ્યાર્થીઓને એક સમસ્યા હોય છે કે જે પાર્ટ એ છે, મતલબ કે વર્ણનાત્મક, ઠીક, ગ્રુપ એની જે એક્ઝામ છે એમાં લખવાનું બધું છે અને લખવાની અંદર ઘણી બધી સમસ્યા આવે છે. પ્લસ માર્કેટની અંદર ઘણા બધા લોકો તમને ગેરમાર્ગે દોડવાનો પ્રયત્ન કરે છે. ઠીક. તો હું મારા તરફથી એવું ઈચ્છું છું કે હું તમને આજે ગ્રુપ એની અંદર જે વિષયો પૂછાવાના છે એને લગતા હું સવાલો તમને હું ડેઈલી યુટ્યુબમાં કરાવીશ. ઠીક, જેથી કરીને તમને એક આઈડિયા આવે કે કયા સબ્જેક્ટના અંદર કેવા ટાઈપના સવાલો પૂછાવાના છે, પ્લસ આપણે કઈ રીતના લખવાનું છે અને કેટલું ડિટેલમાં લખવાનું છે એની આપને માહિતી મળતી રહે. આઈડિયા આવે છે? તો આજે હું તમને બેઝિક થોડુંક ઇન્ટ્રો આપવાનો પ્રયત્ન કરું છું CCE મેઇન્સની અંદર કયા ટાઈપના સવાલો છે અને કેવું પૂછાશે અને કઈ રીતના લખવાનું છે. ઠીક છે. તો પહેલાં તો અહીંયા સિલેબસ છે. સિલેબસમાં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ GS 1, ઠીક છે, એક જ છે જીએસનું પેપર અને બે પેપર છે આપણે ગુજરાતી અને ઇંગ્લિશના. તેમાં જે ગુજરાતીનું પેપર છે એ 100 માર્ક્સનું છે, ઇંગ્લિશનું પેપર પણ 100 માર્ક્સનું છે અને જીએસનું પેપર 150 માર્ક્સનું છે, 150 માર્ક્સનું છે. ઠીક છે. તો અહીંયા આપણે જો ફોકસ આપવો હોય, ઠીક છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે જીએસની અંદર આપણી પાસે બહુ બધા સબ્જેક્ટો છે અને બધા સબ્જેક્ટો કરવા જાશો, ઠીક છે, તો 150 માર્ક્સનું થાય છે અને બે સબ્જેક્ટો કરી લેશો, ઠીક છે, તો 200 માર્ક્સ થાય છે. તો અહીંયા હંમેશા એક્ઝામની અંદર આપણો મેઇન ફોકસ હોવો જોઈએ આ બે પેપર ઉપર. ઠીક, જીએસ ઉપર તો રાખવાનો જ છે, પણ વધુ મહેનત થોડીક અહીંયા બી રાખવી પડશે, કારણ કે ત્યાં કોસ્ટ બેનિફિટ તમે જુઓ કે 5-6 સબ્જેક્ટ કરીને તમને 150 માર્ક્સનું પૂછાવાનું છે અને અહીંયા બે સબ્જેક્ટ કરીને તમને 200 માર્ક્સનું પૂછાવાનું છે. ઠીક છે. તો હું પ્રયત્ન કરીશ કે તમને જીએસ વાળું જે પ્રશ્નપત્ર છે એ તમને આરામથી સોલ્વ કરી શકો. ઠીક, તો હું જીએસ ઉપર વધારે ફોકસ રાખીશ. ઠીક, સાથે સાથે હું તમને ગુજરાતીની અંદર જે નિબંધ પૂછાય છે એની ઉપર થોડુંક ફોકસ રાખીશ. જેમ કે તમે જુઓ છો કે ભાઈ કોઈ પણ 3 નિબંધ આપેલા હશે અને એમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો રહેશે જેના માર્ક્સ હશે 15. ઠીક છે. અને આ જે નિબંધ છે, ઠીક, એ કેની ઉપર બેઝ હશે? જેમ કે વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક, સાંપ્રત સમયની આધારિત, મતલબ કે એનાલિસિસવાળા હશે. ઠીક છે. ચિંતન મતલબ કે તમારા વિચારો જેવા હશે. ઠીક છે. કરંટ અફેર ઉપર હશે. તો તમે જાણો છો કે હાલમાં તે અત્યારે ડીવાયએસઓની જે મેન્સની એક્ઝામ ચાલે છે, ઠીક, બેઠો બેઠું જીએસ આ જે ગુજરાતીનું પેપર છે અને ઇંગ્લિશનું પેપર છે, સેમ ટુ સેમ જી આપણે ડીવાયએસઓની અંદર જે એક્ઝામ પેટર્ન છે એ જ છે. ઠીક. તો હું તમને અહીંયા થોડીક ચર્ચા કરું કે ભાઈ ડીવાયએસઓની અંદર જે હાલમાં એક્ઝામ લેવાની છે મેન્સની, એની અંદર આ ટાઈપના 3 સવાલો પૂછાણા હતા, 3 નિબંધો.
ઠીક છે, તો તમે જોઈ શકો છો અહીંયા કે સાંપ્રત સમયની અંદર નૈતિક મૂલ્યના ઘડતરની સામે આવતા પડકારો, આ એક નિબંધ છે. બીજો નિબંધ પૂછવાનો છે કે વૈશ્વિક તાપમાન વાતાવરણમાં ઉષ્ણતાની વૃદ્ધિનું વૈજ્ઞાનિક વિશ્લેષણ કરો. ઠીક છે, અને ત્રીજો છે ગુજરાતી ડાયસ્પોરાનું સ્વરૂપ. ઠીક છે, તો આ ત્રણ સવાલો આપણે પૂછવાના છે નિબંધ, ત્રણમાંથી કોઈ પણ એક આપણે લખવાનો છે. ઠીક છે, તો સવાલ જોતા સ્ટાર્ટિંગમાં આપણે એવું જ લાગશે કે ભાઈ જે બીજો સવાલ છે, ઠીક છે, કે ભાઈ વૈશ્વિક તાપમાનો, વૈશ્વિક વાતાવરણમાં ઉષ્ણતાની વૃદ્ધિના વૈજ્ઞાનિક વિશ્લેષણ, મતલબ કે જે દુનિયાની અંદર તાપમાનમાં વધારો થતો જાય છે, ગરમીનું પ્રમાણ વધતું જાય છે, એનું તમારે શું આપવાનું છે? વિશ્લેષણ. ઠીક છે, તો હવે આપણે સ્કૂલની જેમ જે આદત હતી એમ કે ભાઈ વર્ષા ઋતુ ઉપર નિબંધ પૂછવાનો તો આપણે ગોખી નાખવું હોય, પણ અહીંયા આપણે નિબંધ લખવાનો છે કેટલા શબ્દોમાં? 250થી લઈને 300 શબ્દોમાં. એનો મતલબ કે જો તમે એવરેજ એક પેજ ઉપર 100 શબ્દ લખતા હશો તો કમસે કમ તમારે 3 પેજ ભરવા પડશે. ઠીક છે, તો થશે એવું કે ભાઈ આપણી જે ટેવ હોય સ્કૂલોમાં, ઠીક, ગોખણપટ્ટી કરીને જ્યાં અને ડાયરેક્ટ લખી નાખ્યું હોય તો લખવા જશો તો આ રીતના એક પેજ જ ભરાશે. ઠીક, કે ભાઈ તાપમાન વધતું જાય છે, ઠીક, એના આ કારણો છે, ગ્લોબલ વોર્મિંગ થાય છે, પ્રદૂષણ થાય છે ને એ બધું, પણ એનું તમે વિશ્લેષણ નહીં કરી શકો. પ્લસ તમારે અહીંયા ડેટા ઘણા બધા આપવા પડશે. આઈડિયા આવે છે? તો ભાઈ એટલા ટાઈમ સુધીમાં આપણે એટલું તાપમાન ઘટાડવાનું છે, ઠીક, અને આ સંધિની અંદર આ ભારતે નિર્ણય લીધો હતો, ઠીક, અને વૈશ્વિક સ્તરે તાપમાન એટલા ડિગ્રી તેટલા ડિગ્રી વધી ગયું છે. ઠીક, તો અહીંયા તમારે શું આપવાના રહેશે? ડેટા. તો ટ્રાય કરો કે એવા નિબંધો લખો કે જ્યાં તમારે ડેટા આપવા ના પડે. આઈડિયા આવે છે? જો કે નિબંધ આપણે ગુજરાતીનો ઉપર લખવાનો છે કે ગુજરાતી ભાષા તમારું ગ્રામર ચેક થશે, પણ એ ભાષાને ગ્રામર તમારું ભલે 100% સાચું હોય, પણ અંદરનું કન્ટેન્ટ જો સારું નહીં હોય તો માર્ક્સ મળવાની સંભાવના ઓછી છે. ઠીક, તો કન્ટેન્ટ એવું પકડો, મતલબ કે નિબંધ એવો પકડો કે જ્યાં તમને થોડીક શકે વિચારવાની ક્ષમતા હોય વધારે, ઠીક, તમને વધુ લખવા મળતું હોય એ ટાઈપનું. ઠીક, તો અહીંયા જે પહેલો સવાલ છે એ વધારે સારો દેખાય છે મને. સાંપ્રત મતલબ કે કરંટની અંદર નૈતિક મૂલ્યોના ઘડતરમાં આવતા પડકારો. ભાઈ આજકાલના સમાજની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ નૈતિક મૂલ્યનું ઘડતર કરવું હવે અઘરું થઈ ગયું છે. ઠીક છે, આપણે જ્યારે નાના હતા, ઠીક, ત્યારે આપણે સ્કૂલે મારીને શીખવાડી દેતા કે જાઓ કરો, આ કરો, તો આપણે ત્યાં નૈતિક ઘડતર થતું. પણ આજકાલની જનરેશનમાં નૈતિક ઘડતર કરવું અઘરું છે. ઠીક, ખાસ કરીને આ જેન જી જનરેશન છે, તમે જોઈ શકો છો, ઠીક, જે વધારે પડતી ભૌતિકતાવાદી, ઠીક, મટીરિયલિસ્ટિક બની ગયા છે. ઠીક, તો આવા લોકોની અંદર નૈતિકતાનું જે સંચય કરવું એ ડિફિકલ્ટ બની ગયું છે. ઠીક છે, તો એક બાળકની અંદર નૈતિકતાનું ઘડતર ક્યાંથી થાય છે? તો તમે જાણો છો કે સૌથી પહેલાં તો આનું ઘડતર મા બાપ દ્વારા થશે નાનપણમાં, ઠીક, મા બાપ કે કુટુંબ દ્વારા. એના પછી એ બાળક જ્યારે શાળાએ જશે તો શાળાની અંદર એને મિત્રો મળશે, ઠીક, શિક્ષકો મળશે. આ લોકો શું કરે છે? એનું નૈતિકતાનું ઘડતર, ઠીક. એકચ્યુઅલી આ બધાને આપણે સામાજિકરણ કહીએ. શું કહીએ? સામાજિકરણ. મતલબ કે બાળક જ્યારે પૃથ્વી ઉપર આવે છે ત્યારે ઓબ્વિયસલી સમાજનો પાર્ટ તો બને છે, પણ ડાયરેક્ટ નહીં બની જાય ને. નાના બાળકને થોડું ખબર છે સમાજ કેવો છે, સમાજમાં કઈ રીતના વ્યવહાર કરવો. તો એ આસપાસના વાતાવરણથી સમાજને શીખે છે, સમાજને જોવે છે અને આ રીતના એનું નૈતિક ઘડતર થાય છે. જેમ કે એક્ઝામ્પલથી સમજો કે નાનપણની અંદર તે બાળકના મા બાપ જો લડતા હોય, ઠીક, બાપ એની મમ્મીને મારતો હોય તો બાળક તો નાનપણથી એ જ જોતું આવે છે કે ભાઈ મમ્મીને મારે છે પપ્પા, તો ભાઈ મમ્મીને મારવાનો અધિકાર હોય છે એક પતિ દ્વારા. તો બાળકે મોટું થઈને આ શીખે છે. આઈડિયા છે? જેમ કે આપણે એક ઓર નોર્મલ એક્ઝામ લઈએ, ઠીક, તો નાના હોય ત્યારે જે મહિલા જે રસોઈ બનાવે છે, મતલબ માતા, તો એને નકલ કરવા માટે જે બાળકી હોય છે શું કરે છે? રોટલી બનાવવાની નકલ કરતી હોય છે. એવી રીતના જ્યારે કોઈ નાનો બાળક એના પપ્પા જો સિગરેટ પીતા હોય તો બાળક એ આ રીતના પેન પકડીને સિગરેટ પીવાની એક્ટિંગ કરે છે. તો બાળકને જ ખબર નથી ને સિગરેટ શું છે, એનાથી શું નશો થાય ને નુકસાન કરે છે, પણ એ નકલ કોની કરે છે? એના ઘરેથી જોઈને, પપ્પાને જોઈને. આઈડિયા? તો નૈતિક ઘડતરની શરૂઆત ક્યાંથી થાય છે? ઘરેથી જ થાય છે. પછી શાળામાં મિત્રો આવે, ઠીક છે, શિક્ષકો આવે, એને નૈતિક ઘડતર આપે છે, નૈતિક મૂલ્ય શીખવે છે. ઠીક, આગળ જતા જ્યારે બાળક કોલેજમાં જશે, ઠીક, તો ત્યાં નૈતિક મૂલ્ય શીખશે. આઈડિયા છે? અને આ એક સમય છે કે જ્યારે પ્રેમ નામનો શબ્દ એને જાણવા મળે છે. આઈડિયા? તો અહીંયા નૈતિકતાનું ઘડતર નાનપણથી જ થતું આવે છે. આઈડિયા? હવે આ બધા નૈતિકતાની અંદર આપણે શું જોવા મળે છે આજના સમયમાં? ઘણી બધી સમસ્યાઓ, એની ઉપર આ નિબંધ પૂછવાનો છે. ખેર હું અહીંયા ડિટેલમાં તમને કરાવતો નથી, કારણ કે હું જ્યાં જેમ આપણે આગળ ભણતા જશું એમ એમ હું તમને સબ્જેક્ટ વાઇઝ આવા ટોપિક કરાવતો જઈશ, જે તમને CCE મેઇન્સમાં ગ્રુપ એમાં બેઠા પૂછાઈ શકે, ઠીક, એ ટાઈપના હું સવાલો કરાવીશ. આઈડિયા? તો અહીંયા મારો કહેવાનો પર્પઝ એ છે કે તમે પુસ્તકીય જ્ઞાન ગોખીને ગયા, ઠીક, તો નિબંધ લખવામાં તકલીફ પડશે. તમે આ ડીવાયએસઓનું એક્ઝામનું પેપર જોઈ લો, ઠીક, તો અહીંયા તમે ગમે એટલું પુસ્તક ગોખીને ગયા હશો તો અહીંયા કામ આવશે નહીં. તો અહીંયા એક તમારી સમજદારી જોશે. શું જોશે? સમજદારી. આઈડિયા આવે છે? ઠીક. એવી રીતના આપણે જીએસની ચર્ચા કરીએ, ઠીક, તો જીએસની અંદર સૌથી પહેલાં તો હિસ્ટ્રી. ઠીક, આપણે જોઈએ એટલે કે કેટલા સવાલો પૂછાવાના છે જીએસની અંદર.
ઠીક, આ રીતના એક આપણી પાસે લિસ્ટ છે, ઠીક, કે કયા ટાઈપના સવાલો પૂછવાના છે અને કેટલા પૂછવાના છે. ઠીક, જેમ કે અહીંયા ત્રણ વસ્તુ લખેલી છે, એને ધ્યાનથી સમજો કે પ્રશ્નપત્રમાં આપેલા તમામ પ્રશ્નો ફરજિયાત છે, કોઈ વિકલ્પ રહેશે નહીં. મતલબ કે જીએસની જો પેપર હશે, ઠીક, એની અંદર જેટલા બી પ્રશ્ન છે એ બધા કેવા છે? ફરજિયાત. બીજું કે જવાબ વહીમાં પ્રશ્ન છાપેલો હશે તથા દરેક પ્રશ્નના જવાબ માટે પૂરતી જગ્યા આપવામાં આવેલી હશે. તો ઓલરેડી તમારા પેપરની અંદર આ રીતના સવાલ છાપેલો હશે, ઠીક, અને એની અંદર તમારે જવાબ લખવાનો રહેશે અને જવાબની જે સાઇઝ છે એ 30થી 40 શબ્દોની રહેશે. તો 30થી 40 શબ્દની સાઇઝને તમે પેજના હિસાબે ગણો તો અડધું પેજ જેટલું થાય. કેટલું થાય? અડધું પેજ. આઈડિયા આવે છે? અને બીજી વસ્તુ કે અહીંયા લખી નથી કે પેપર તમારું કોરું હશે, લાઇનવાળું નહીં હોય. આપણે નોર્મલી ટેવ હોય કોરા પેપરમાં લખવાની ના હોય, લાઇનમાં લખવાની હોય. જ્યારે તમે કોરા પેપરમાં લખવા જાઓ તો ટેવ તો હોય નહીં, તો ધીરે ધીરે લખાણ કેમ થતું જાય? ઉપર ભાગતું જાય. તો આના માટે શું કરવી પડશે? થોડીક પ્રેક્ટિસ, કે આ રીતના લખાણ ઉપર ભાગે નહીં. આઈડિયા આવે છે? ઠીક. તો સમજો સિલેબસમાં કયું કહેલું છે કે ભારતના ઇતિહાસમાંથી 5 સવાલો પૂછાશે, પ્રત્યેકના 3 ગુણ છે, તો ટોટલ 15 માર્ક્સ. હવે અહીંયા તમારી હિસ્ટ્રીને જો ડિવાઈડ કરો, અહીંયા 4 હિસ્ટ્રી છે. ઠીક, કઈ કઈ આવશે? પ્રાચીન ભારત, મધ્યકાલીન ભારતનો ઇતિહાસ નથી અહીંયા, યાદ રાખજો. ઠીક, સિલેબસની અંદર મધ્યકાલીન ભારતનો ઇતિહાસ નથી. મધ્યકાલીનમાંથી ખાલી એક જ ટોપિક છે, એ છે ભક્તિ આંદોલન અને એક વિજયનગર. આઈડિયા? તો મધ્યકાલીન ભારતની અંદર તમારે જેમ કે મુઘલ છે, દિલ્હી સલ્તનત છે, એ બધાને જાણવાની જરૂર નથી. ખાલી બે ટોપિક છે, વિજયનગર અને ભક્તિ આંદોલન. ઠીક, અને સંભાવના છે આ બેમાંથી એક સવાલ આવશે. ઠીક, એક પ્રાચીન ભારતમાંથી આવશે. મધ્યકાલીન ભારતનો સિલેબસ ડાયરેક્ટ નથી લખ્યો, પણ શું લખ્યું છે? ભક્તિ આંદોલન અને વિજયનગર. તો અહીંથી એક સવાલ બનવાની સંભાવના છે. ત્રીજું છે આધુનિક ભારત, તો ત્યાંથી એક સવાલ બનવાની. ઠીક, અને એક સવાલ બનશે ગુજરાતના ઇતિહાસમાંથી. તો કુલ મળીને 5 સવાલ પૂછવાના છે. ઠીક, તો 4 તો આ થઈ જ ગયા. હવે એક આ તો ગમે ત્યાંથી વધારે પૂછશે, કાં તો આધુનિક ભારતમાંથી પૂછશે, કાં તો પ્રાચીન ભારતમાંથી પૂછશે. આઈડિયા આવે? હા ના? ઠીક. એવી રીતના જે બીજો સબ્જેક્ટ સાંસ્કૃતિક વારસો, એના પણ 5 સવાલ હશે અને એના પર કેટલા માર્ક્સ છે? 3 માર્ક્સ છે. આઈડિયા આવે છે? ઠીક. હવે આની અંદર સાંસ્કૃતિક વારસામાં જનરલી આપણે શું ભૂલ કરીએ છીએ કે વધુ ફોકસ આપણે ગુજરાત ઉપર કરી નાખીએ છીએ. શેની ઉપર કરીએ? ગુજરાત ઉપર. આઈડિયા આવે છે? તમે પાછલા વર્ષના જેટલા બી પેપર જોશો તો ગુજરાતનું કલ્ચર કરતાં ભારતનું કલ્ચરમાંથી વધારે સવાલો પૂછે છે. તો આપણે અનુમાન લગાવીએ કે ભાઈ 3 સવાલો આવશે તો ભારતના કલ્ચરમાંથી આવશે અને 2 સવાલો આવશે ગુજરાતના કલ્ચરમાંથી. ઠીક, એમાંય સંભાવના રહેશે કે એકાદો સવાલ તમારે મૂવી રિલેટેડ પૂછી લઈએ.
પડી સમજ? ઠીક. પછી છે ભૂગોળ, ભૂગોળમાં 5 સવાલ, ઠીક, એના બી 3 માર્ક્સ છે. ઠીક. પછી વિજ્ઞાન ટેકનોલોજી, જેના 4 સવાલ જ છે અને 3 માર્ક્સ છે હરેક સવાલના. પણ સૌથી વધુ સવાલ અહીંયા પૂછ્યા છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, મતલબ કે કરંટ અફેર. એક એવું પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય, જેના 10 સવાલો છે અને 10એ 10 સવાલના 3 3 માર્ક્સ છે. આઈડિયા? તો સૌથી વધુ વેઇટેજ કેની ઉપર છે અહીંયા? કરંટ ઉપર. આઈડિયા? તો ખાસ કરીને અહીંયા તમને આંતરરાષ્ટ્રીય કરંટ ઉપરથી વધારે સવાલો પૂછશે, આંતરરાષ્ટ્રીય જે ઘટનાઓ છે એના આધારે. ઠીક છે. જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું. આ સવાલ એકવાર GPSC પૂછેલો છે કે વર્તમાન અફઘાનિસ્તાન કટોકટી ભારતના હિતો ઉપર સંભવિત અસરોની ચર્ચા કરો. મતલબ આ સવાલ ત્યારે પૂછાણો હતો કે જ્યારે 2019ની આસપાસ અફઘાનિસ્તાનમાં ફરીથી તાલિબાને કબજો કર્યો. હવે તાલિબાનના કબજાના લીધે શું થશે કે ભાઈ એની અસર ભારત ઉપર થશે. ઠીક છે. તો આ ટાઈપનો સવાલ પૂછ્યો. ઠીક. હવે હાલની જ આપણે ઘટના જોઈએ તો ભાઈ બંગાળની અંદર સૈન્ય શાસન આવ્યું થોડા ટાઈમમાં અને એક ઇન્ટ્રીમ સરકાર બની, કે ઇન્ટ્રીમ સરકાર બની અને એ સરકારનું તમે વલણ જુઓ થોડું, ઠીક, તો તમને ક્યાંક ભારત વિરોધી દેખાશે. કેવું દેખાશે? ભારત વિરોધી. તમે જોઈ શકો છો ન્યૂઝમાં, ઠીક, કે જ્યાં જમાત ઇસ્લામી નામની જે સંસ્થા હતી, આતંકવાદી સંસ્થા, જેની ઉપર લાંબા ટાઈમથી પ્રતિબંધ હતો, તો એ પ્રતિબંધ હટાવી દીધો. ઘણા બધા આતંકવાદીઓને જેલમાંથી છોડી દેવામાં આવ્યા. ઠીક. બાંગ્લાદેશ અને ભારતની બોર્ડર ઉપર તમે જુઓ તો ફાયરિંગના ઇસ્યુ આવ્યા, ઇનલીગલ માઇગ્રેશનના ઇસ્યુ આવ્યા. ઠીક. તો આ બધી અસર ક્યાં થવાની છે? ભારત ઉપર. ઠીક. તો નોર્મલી આ લોકોએ સવાલ બનાવે તો શું બનાવી શકે છે કે ભારતમાં, સોરી, બંગાળની અંદર જે કટોકટી સર્જાણી છે આજની તારીખમાં, એની ભારત ઉપર શું અસર થશે? ઠીક. તો મેં એની ઉપર એક વિડીયો બનાવેલો છે બાંગ્લાદેશની કટોકટી ઉપર, બાંગ્લાદેશ સંકટ કરી તમે સર્ચ કરશો તો મળી જાય. ઠીક. તો એના લાસ્ટ 10 મિનિટની અંદર આખું સમજાવેલું છે કે ભારતને કઈ અસર થશે, શું અસર થશે. ઠીક. તો આ ટાઈપના સવાલ બની શકે છે ઇન્ટરનેશનલ રિલેશનમાંથી, મતલબ કે કરંટ અફેરમાંથી. પડી સમજ? એના પછી છે રાજ્ય વ્યવસ્થા અને બંધારણ. ઠીક. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ. ઠીક. હવે પોલિટીમાં તમે જોઈ શકો છો કે એના બી સૌથી વધુ વેઇટેજ આપેલો છે, 10 સવાલો, અને પ્રત્યેકના કેટલા માર્ક્સ છે? 3 3 માર્ક્સ. આઈડિયા છે? હવે જો 3 માર્ક્સની અંદર આપણી પાસે લિમિટ કેટલી છે? 30થી 40 શબ્દોની. તો એક વસ્તુને ધ્યાનથી સમજો કે ક્યારે અહીંયા વિશ્લેષણવાળા સવાલો નહીં આવે કે ભાઈ એનાલિસિસ કરો, વિશ્લેષણ કરો, તમારો મંતવ્ય આપો, અહીંયા વધારે પડતા ફેક્ચ્યુઅલ સવાલો પૂછશે. ઠીક, કેવા સવાલો પૂછશે? ફેક્ચ્યુઅલ સવાલો. જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું, ઠીક, પોલિટીમાંથી જો એ લોકો સવાલ બનાવે તો આ રીતના બનાવી શકે છે કે ભારતની અંદર જે લોકતંત્ર છે, ઠીક છે, અને ભારતની અંદર ગણતંત્ર બી છે, આપણી ત્યાં બંને છે, ઠીક છે, તો આ બંને વચ્ચે અંતર શું છે? ઠીક છે, લોકતંત્ર એટલે કે ડેમોક્રેસી, ગણતંત્ર એટલે કે રિપબ્લિક, આ બંને વચ્ચે અંતર શું છે? આઈડિયા આવે છે? ઠીક છે. બીજો એક્ઝામ્પલ આપું તો ભાઈ યુકેની બંધારણની વ્યવસ્થા, ઠીક છે, અને ભારતની બંધારણીય વ્યવસ્થા વચ્ચેનો તફાવત જણાવો. શું જણાવો? તફાવત. આઈડિયા આવે છે? ઠીક છે. યા તો એવું કહી શકે, એવો સવાલ બી બની શકે, રાષ્ટ્રપતિ શાસન વ્યવસ્થા, ઠીક છે, વર્સિસ સંસદીય શાસન વ્યવસ્થા વચ્ચેનું અંતર જણાવો. ઠીક છે. જોકે હું પોલિટીમાં તમને આ બધું ડિટેલથી કરાવીશ જ્યારે લેક્ચર થશે ત્યારે, કે ભાઈ બંને વચ્ચે શું ફરક છે. મતલબ એ છે કે અહીંયા તમને તફાવત પૂછી શકે છે, અર્થ પૂછી શકે છે, મતલબ પૂછી શકે છે, પણ તમને વિશ્લેષણ કરવાની વધારે જરૂર નહીં પડે. જેમ કે માની લો પૂછી લે કે ક્યારે કોઈ એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ ડિસ્કોલિફાઈ, મતલબ ગેરલાયક ઠેરાવી શકાય, તો એના જે ક્રાઇટેરિયા છે કે ભાઈ કોઈ પણ અદાલત એને 2 વર્ષથી વધુની સજા આપે તો એ ડિસ્કોલિફાઈ થઈ જાય. ઠીક છે. રાષ્ટ્રીય હિતને જોખમમાં મૂકે એવા કોઈ કૃત્ય કરતા પકડાઈ જાય, ઠીક છે, તો એને ડિસ્કોલિફાઈ કરી દઈશું. તો આ રીતના જે બંધારણમાં વ્યવસ્થા આપેલી છે એના આધારે આપણે આન્સરને ફ્રેમ કરશું. ઠીક છે. પછી છે જાહેર વહીવટ અને શાસન. ઠીક, ગુડ ગવર્નન્સ કોને કહેવાય, ગવર્નન્સ કોને કહેવાય. ઠીક, જેમ કે હું અહીંયા તમને એક નોર્મલી સવાલ પૂછી લો કે શાસન, પ્રશાસન અને અભિશાસન. અભિશાસનનો મતલબ થાય ગુડ ગવર્નન્સ, ઠીક, ગવર્નન્સ. ઠીક, તો શાસન, પ્રશાસન અને અભિશાસન વચ્ચેનું અંતર શું? ઠીક, આ નોર્મલી આ ટાઈપનો સવાલ પૂછાય છે. ઠીક, તો ભાઈ શાસન એટલે કે જે લોકો સત્તામાં બેઠા છે, જે લોકો નીતિઓ બનાવે છે, નીતિઓ કે કાયદાઓ બનાવે છે. ઠીક, હવે આ નીતિઓ અને આ કાયદાને પ્રશાસન લાગુ કરે. શું કરે? આને લાગુ કરે. ઠીક, અને જ્યારે લોકો એને સ્વીકારે. ઠીક, શું કરે લોકો? એને સ્વીકારે. પણ એ ક્યારે સ્વીકારશે? કે જ્યારે આ નીતિઓ લાગુ કરવાની જે પદ્ધતિ હોય, એ પદ્ધતિઓ કેવી હોય કે લોકોને અનુકૂળ. ઠીક, તો જે નીતિઓને લાગુ કરવાની પદ્ધતિ છે એને આપણે શું કહીશું? ગુડ શાસન, ગુડ ગવર્નન્સ. ઠીક, અભિશાસન. ઠીક, જેમ કે સમજો કે ભાઈ તમારી મ્યુનિસિપાલિટીએ કાયદા બનાવ્યા, ઠીક, એને લાગુ કરશે ત્યાંના અધિકારીઓ. ઠીક, હવે માની લો કે ભાઈ જન્મ તારીખનો દાખલો તમારે બનાવવો ફરજિયાત છે, આ ટાઈપનો કાયદો બનાવ્યો. ઠીક, હવે એ કાયદા માટે આ લોકોએ એક ઝોનમાં ઓફિસ બનાવી. ઠીક, હવે લોકો ત્યાં રોજ જાય છે. ઠીક, કોઈ વ્યવસ્થિત કામ નથી, બેદરકાર વાળું કામ છે, લાંબી લાંબી લાઈન છે, લોકો 3-3 4-4 કલાક સુધી લાઈનમાં ઊભા છે. તો આ ગુડ ગવર્નન્સ નથી, અહીંયા લોકોની હેરાનગતિ થાય છે. પણ એની જગ્યાએ આ લોકો શું કરી નાખે કે ડિજિટલ બધું કરી નાખે, ઠીક, બધું ઓનલાઈન કરી નાખે, તો 5 મિનિટની અંદર તમે ફોનમાં જ કરી શકો છો. હા, ઠીક. તો નીતિ તો શેમ હતી? લાગુ કરવાની નીતિ લાગુ કોણ કરે છે? પ્રશાસન. પણ અહીંયા પદ્ધતિ શું થઈ? બદલાઈ ગઈ કે જ્યાં તમે લાઈનમાં ઊભા રહેતા હતા એની જગ્યાએ શું થઈ ગયું અહીંયા? ડિજિટલ. તો લોકોનો સમય બચ્યો, ટાઈમ બચ્યો, પૈસા બચ્યા. તો આ શું એક પ્રકારે ગુડ ગવર્નન્સ. આઈડિયા આવે છે? ઠીક છે. તો આવા ઘણા બધા એક્ઝામ્પલ લઈશું. તો અહીંયા ખાલી બેઝિક સમજાવું છું કે શાસન, પ્રશાસન અને સુશાસન એટલે કે ગુડ ગવર્નન્સ, અભિશાસનની અંદર શું અંતર છે, સમજ પડી? ઠીક. એવી રીતના છે, ઠીક, જાહેર વહીવટની અંદર નીતિશાસ્ત્ર, જાહેર વહીવટની અંદર નીતિશાસ્ત્ર, ઠીક, એના પણ 3 સવાલ છે. કેટલા સવાલ છે? 3. ઠીક, અને પ્રત્યેકના કેટલા માર્ક્સ છે? 3. હવે સૌથી ડિફિકલ્ટ જે વસ્તુ એ તો આ ડિફિકલ્ટ એ રીતના કે ભાઈ જાહેર વહીવટ એક બહુ મોટો સબ્જેક્ટ છે, જાહેર વહીવટ એક બહુ મોટો સબ્જેક્ટ છે, અને આ સબ્જેક્ટને ભણીને તમે જ્યારે એક્ઝામ દેવા જાઓ છો તો માત્ર 3 સવાલ જ છે. કેટલા સવાલો છે? 3. તો અહીંયા શું કરવું જોઈએ આપણે? સ્ટ્રેટેજી શું હોવી જોઈએ કે ભાઈ એવા ટોપિકો ઉઠાવો કે જ્યાંથી આપને સવાલ બનવાની સંભાવના વધુ દેખાય. આઈડિયા? અને એક હોરિઝોન્ટલ અપ્રોચ અપનાવો, મતલબ કે ગોખો નહીં, સમજો. એકવાર ટોપિકને સમજી જાશો પછી એના રિલેટેડ કોઈ પણ સવાલ પૂછાશે તો તમે એને આરામથી લખી શકો છો. પણ તમે જો એક્ઝેક્ટલી ગોખીને ગયા કે ભાઈ આ પૂછે તો આ લખવાનું છે, આ પૂછે તો આ લખવાનું છે, તો તમે જિંદગીભર આ ગોખતા જ રહેશો, ક્યારે એને સમજી નહીં શકો ને લખી નહીં શકો, કારણ કે એનું નોલેજ બેઝ જે ફેક્ટ છે એ બહુ બધા વધી જશે. તો એના કરતાં શું કરો કે એથિક્સને સમજવાનો પ્રયત્ન કરો, અને જેટલું એથિક્સને સમજશો તે એટલો તમને ફાયદો રહેશે. આઈડિયા? તો ટોપિક વાઇઝ એથિક્સને સમજો. ઠીક, જેમ કે હું એક એક્ઝામ્પલ આપું. ઠીક, આ સવાલ પૂછાઈ ગયો છે. ઠીક, નૈતિક વલણને વ્યાખ્યાયિત કરો અને તેનો પ્રસ્તુતિતા વર્ણો. ઠીક, હવે માની લો કે આ તો GPSC નો સવાલ છે 10 માર્ક્સનો, પણ ખાલી તમને એટલું જ પૂછે કે ભાઈ નૈતિક વલણને વ્યાખ્યાયિત કરો, મતલબ કે ભાઈ નૈતિક વલણ કોને કહેવાય, મોરલ એટીટ્યુડ કોને કહેવાય. ઠીક, તો અહીંયા પહેલા તો તમારે બે શબ્દ સમજવા પડશે, મોરલ એટલે કે નૈતિક, એટીટ્યુડ એટલે કે વલણ.
આઈડિયા આવે છે? વલણ કે આપણું જે એટીટ્યુડ દેખાડે છે. ઠીક, માની લો કે આપણે નોર્મલી બેઠા છીએ, અચાનક સાપ આવે છે અને આપણે બી જઈએ છીએ, તો આપણો સાપના પ્રત્યેનો જે વલણ છે, ઠીક, એ કેવો હતો? ડરનો. કેવો વલણ હતો? ડરનો. તો આપણે સાપને ભાળીને અચાનક ડરી ગયા, સમજ પડી? તો અહીંયા આપણો વલણ કેવો થયો? ડરનો. એટીટ્યુડ કેવો હતો એની સામે? ડર. પણ એની જગ્યાએ કોઈ બાળક બેઠું છે, એને ખબર જ નથી કે આ સાપ કોને કહેવાય, સાપ કવડી જાય તો શું થાય. તો એ સાપની પાસે, બાળકની પાસે સાપ આવીને બેસે તો બાળક એને રમકડું સમજીને શું કરશે? રમવાનો પ્રયત્ન કરશે. હમણાં જ એક કેસ આવ્યો હતો કે એક બાળક રમતમાં રમતમાં સાપને ખાઈ ગયો, બટકું ભરી લીધો. આવો કેસ તમે સાંભળ્યો હશે. તો બાળકને ખબર જ નથી, તો એના પ્રત્યે બાળકનું સાપ પ્રત્યેનું વલણ કેવું હતું? એક પ્રકારે સમજો તો શૂન્ય. એના માટે તો એક રમતની વસ્તુ થઈ. પણ જ્યારે આપણે મોટા થયા, સમજ પડી કે સાપ તો ભાઈ બહુ ડેન્જર વસ્તુ છે, તો એની સામે આપણો વલણ કેવો થઈ ગયો? ડરવાળો થઈ ગયો ને? ઠીક છે. તો વલણ, ઠીક, આગળ હું ડિટેલમાં ડિસ્કસ કરી, અહીંયા ખાલી હું એક્ઝામ્પલથી સમજાવું છું. ઠીક છે. નૈતિક મતલબ કે મોરલ. મોરલ એટલે કે ભાઈ આપણા મતે આ વસ્તુ સાચી છે કે ખોટી, ઠીક છે, અને એ જે વસ્તુ સાચી અને ખોટી છે એના પ્રત્યેનું તમારું એટીટ્યુડ એટલે કે મોરલ એટીટ્યુડ. જેમ કે હું તમને એમ કહું કે ભાઈ મૃત્યુદંડની સજા, ફાંસીની જે સજા થાય છે, મૃત્યુદંડ, એ થવી જોઈએ કે ના થવી જોઈએ? હવે મારું મોરલ કહે છે કે થવી જોઈએ, કે ભાઈ બંગાળમાં આવી ઘટના બની છે બલાત્કારની, તો આવા બલાત્કારીઓને ફાંસીની સજા આપી દેવી જોઈએ તરત ને તરત. ઠીક છે. હવે એક વિચારવાળા એવું કહે છે કે આપી દેવી જોઈએ, બીજા વિચારવાળા શું કહે છે કે નહીં, ફાંસીની સજા ના આપવી જોઈએ, છે, મૃત્યુદંડની સજા આપી ન જોઈએ, કારણ કે જન્મ દેનાર છે, પૃથ્વી ઉપર તમારું અવતરણ દેનાર એક કુદરત છે, તો મૃત્યુ લેનાર એ કોણ છે? કુદરત. મતલબ કે માનવીનો અહીંયા હસ્તક્ષેપ ના હોવો જોઈએ, આવા ઘણા લોકોનું માનવું છે. ઠીક, તો અહીંયા એમના જે વિચારો છે કે ભાઈ મૃત્યુદંડ હોવું જોઈએ કે ના હોવું જોઈએ, તો અહીંયા મોરલ એક કહે છે કે હોવું જોઈએ, એક મોરલ શું કહે છે કે ના હોવું જોઈએ. પડી સમજ? તો અહીંયા મોરલ એટીટ્યુડ છે એ હરેક વ્યક્તિ અલગ અલગ હોઈ શકે છે. તમારા મતે સારું હોઈ શકે, કોઈના માટે ખોટું હોઈ શકે છે. જેમ કે હું કહું કે ભાઈ લિવિંગ રિલેશન હોવું જોઈએ, લોકો લિવિંગમાં રહે છે એ હોવું જોઈએ. હવે અહીંયા તમારું પાછું અહીંયા શું આવશે? બિહેવિયરમાં ચેન્જ. ઠીક છે. જેમ કે કોઈ પુરુષ ઈચ્છે છે કે ભાઈ લિવિંગ રિલેશન હોવું જોઈએ, ઠીક, તો અહીંયા એનું મોરલ એટીટ્યુડ કેવું છે? પોઝિટિવ. પણ જો એમની બેનને એમ કહે કે ભાઈ તારે રિલેશનમાં રહેવું છે, એની બેન એને ભાઈને કહે કે ભાઈ હું લિવિંગ રિલેશનમાં રહેવા માંગુ છું, ત્યારે અહીંયા ભાઈનું એટીટ્યુડ કેવું થઈ જાય? ચેન્જ. તો એ મોરલ એટીટ્યુડ કેવું થઈ ગયું? ચેન્જ. આઈડિયા આવે? તો મોરલ એટીટ્યુડ જલ્દી બની જાય, ઠીક, અને લાંબા ટાઈમે બને, અને લાંબા ટાઈમે બગડી શકે અને જલ્દી બી બગડી શકે. મતલબ તમે બદલી શકો તમારો એટીટ્યુડ.
આઈડિયા? જ્યારે બીજા ઉપર થતું હોય ત્યારે મજા આવે, જ્યારે આપણી ઉપર થતું હોય ત્યારે શું આવે? દુઃખ લાગે, ખોટું લાગે. પડે છે સમજ? તો આને આપણે આગળ વિસ્તારથી ચર્ચા કરશું, ઠીક, ડિટેલની અંદર, ઠીક. બસ બેઝિક કહેવા એ માગું છું કે ભાઈ, એથિક્સને સમજશો તો લખી શકશો, ગોખવા જશો તો લખાશે નહીં, ઠીક. ઘણા લોકો તમને યુટ્યુબમાં મેં જોયું ગોખાવતા હોય છે, ઠીક, એનો કોઈ મતલબ નથી, તમને એક્ઝામમાં નહીં યાદ આવે એટલું બધું, ઠીક છે. અને છેલ્લો ટોપિક છે ભારતીય અર્થવ્યવસ્થા, 5 સવાલો, ઠીક, 3 3 માર્ક્સના, ઠીક. અહીંયા હું તમને જે સવાલો કરાવી દઈશ, ઠીક, એનાથી બહાર સવાલો નહીં આવે, બહુ ઓછો ચાન્સ છે એનાથી બહાર સવાલ આવશે, ઠીક. એક અપ્રોચ આપણી એવી રાખો કે જેથી કરીને બધું હોલિસ્ટિક, મતલબ બધા એંગલથી આપણે સબ્જેક્ટને સમજી શકીએ. બસ એક એનાલિસિસ પાવર હોવો જોઈએ કે આવું આવું પૂછાય છે તો અહીંથી હવે આવું પૂછાઈ શકે છે. આઈડિયા આવે છે? ઠીક. તો CCE મેઇન્સની અંદર ગ્રુપ એમાં સારા માર્ક્સ લેવા માટે ઉપનયન GPSC સાથે જોડાયેલા રહો, ઠીક. મળશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર. જય હિન્દ.